ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકાના અગાઉના સત્તાધીશો પર ભ્રષ્ટાચારના આરોપ ઉઠ્યા છે. નગરપાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં ભંગારની આવકમાંથી મળેલા રૂપિયા પાલિકામાં જમા થયા નથી, પરંતુ એજન્સીએ જે તે સમયના પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા આપ્યા હોવાનો લેખિત ખુલાસો કરતા ખળભળાટ મચી ગયો છે. ભંગારની આવકમાંથી પાંચ લાખ પચાસ હજારની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા ત્રણ લાખ સાહીઠ હજાર જ ઓનલાઈન ખાતામાં નાખવામાં આવ્યા હતા, જમા કરાવવામાં આવ્યા હતા, જ્યારે બાકીની રકમ હજુ સુધી જમા કરવામાં નથી આવી. જે બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જો કે એજન્સી દ્વારા કરાવેલા ખુલાસા પ્રમાણે બાકીના એક લાખ પચાસ હજાર તાત્કાલિક પ્રમુખ મહેશ પટેલ, આ સાથે જ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા.
આમોદ નગર તરફ પાલિકા તરફથી રસીદ નંબર બસો સિત્તેર, બસો ઓગણસિત્તેર, બસો પંચોતેરનું વારંવાર રજૂઆત કરવા છતાં બી એમ એમ કોલસાવાળાએ પૈસા ભરેલ નથી. રાજકીય દબાણ હોય કે અન્ય જે બી હોય તે, પણ આમાં આમોદ નગરપાલિકામાં ભ્રષ્ટ ભંગારમાં એટલો બધો ભ્રષ્ટાચાર થયેલો છે કે છેલ્લા છ મહિનાથી મેં નગરપાલિકા પાસે આની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ મને પ્રત્યુત્તર મળતો નથી.